જેતા મનસુખભાઈ राठોડને સમાધાન માટે ફોન કર્યો મિત્રો સાંભળો આ કોલ રેકોર્ડિંગ પેલા ચેનલ માં ગમે તો લાઈક કરવાનું ભૂલતા ની મને નંબર ક્યા કે આ સમાધાન કરાવવા જાય આપણે બોલો હું શેરકર સાસરે હતી મોતેર અમદાવાદ થી બોલું અમદાવાદ પેજી કે દવા તો ઓઢો ઓઢો આ તો કોઈ સમાજમાંથી બોલો દરબાર હે દરબાર દરબારમાં દરબારમાં ઘણી કાસ્ટ આવે કાઠી દરબાર આવે રાજતો દરબાર આવે એ એટલે હા છેલાવડા એ નવીન છેલાવડા એટલે વી કે દરબાર કહેવાય મૈયા દરબાર મૈયા દરબાર ઓકે સર શું પ્રોબ્લેમ હતો એ બધા જે મેટ્રિક કરાર કરેલા હતા ને છોકરા અત્યારે રાખવા નથી માંગતો એના હાથો છે મેં બધું મેં માર ઘર મૂકી દીધું માર પરિવાર મૂકી દીધો હવે ચાર મહિના રાખીને હવે કે હું તને નહીં રાખું મતલબ શું કામ નહીં રાખવાનું કારણ નો lampe નો કારણ બસ એ ઘરે કોઈ નહોતું અને હું પૂછ્યા વગર બસ માર માવ સનિયા જાતી હતી બસ એ મારા વાહ એટલે એને પૂછ્યા વગર ઘરે કોઈને ખબર નહોતી એમ ઘરે કોઈ હતું જ નહીં હા તો હોય તો હું કઈ ન આવું ને હવે નહોતું તો હું પૂછ્યા વગર નઈ ગઈ તમારા મમ્મી પપ્પા પપ્પાને ઘરે હા હા એમાં ઈ વરી એમ કેવા મંડ્યા કે હવે ઈ કે મારે તને રાખવી જ નથી હું કવ રાખવી નથી એમ થોડી હાલે હું કવ હું ક્યાં બીજે ક્યાંય ગઈ તી હમ તમારે કોડીનાર district ના છો અરે પરિવાર પાહે જ ઈ એને ખબર એ છે હે તમારો તમારો વિસ્તાર આમ કોડીનાર જુનાગઢ બાજુ નું છે તમારું ગામ હા કેસર બાજુ ખેડગઢ ને ન્યા હા હા તમારી ભાષા છે ને ઈ થોડીક ઈ બાજુની છે એટલે કવ હા હા હું કહું હું કહું

હું હતું તે સંખા કર સંખિલ વેમિલો ઠીક છે હા હા તે એમાં પ્રતાપ નો ફોન આવ્યો આ છોકરા નો કઈ કામ બાબત થી તો કે નહી કે તમારે છે કે કઈ કેવું છે કે પછી પ્રતાપને ને બોલાવ્યો પ્રતાપ ને કે તારા ના લગ્ન કરવા કે પ્રતાપ કે એવું કાઈ નથી આ બે કાકા બાપા ના જ ભાઈ થાય બોલો જે તમારું લગ્ન કર્યા હતા એ ના બે કાકા બાપા ના ભાઈ છે હા હા તો પછી પ્રતાપ ને બોલાવ્યો ને પ્રતાપ ને કી કે તારા નયા લગન કરાવ છે પ્રતાપ કે ના એ કે ભાઈ ભાઈ માં હું થોડી કઈ કે હું કઈ કરું હા પછી મને મારા ઘર વાળા કે હાલો કે હવે તારા મમ્મી પપ્પા ને મૂકી જાવ કે માર જોતી જ નથી કે પછી બધા ને વાત માર ઘર વાળા એ કરી કે આ નઈ કે પ્રતાપ ના આયે લગન કરવાના છે પ્રતાપ આયે લગન કરવાના છે એ વાત ઉડાડી દીધી હા પછી પ્રતાપને તો હું કહો તારા હાથે થયે ને જમે કીધું થયું છે હવે હું કરવાનું કે તો કે હાય કે પછી અમે મિત્ર પર કર્યા નવમા મહિનામાં છવ્વીસ તારીખ છે મારા માવતર ત્યાંથી હું આવી ને રાજકોટ એમ ભેગી ની રાજકોટ આવ્યો પછી અમે જુનાગઢ કાગડિયા કરાવ્યા તમારું જુનાગઢ જિલ્લાનું કયું ગામ છે જુનાગઢ કે શો છે કેશોદ તમારું માવતર નું ગામ અમદાવાદ અમદાવાદ હોય તો તમારી ભાષા છે ને એ અમદાવાદ ની નથી એટલે હું શેરગઢ ને આમ ગામડા ને હા કેમ કે અહીંયા ભાષા છે ને અમદાવાદની નહીં નકર તો શું છે એ અમે એની વાત છે ને એ આમ કરે કે ભાઈ મારે છે ને આવું થયું મારી જોડે અને થોડીક મને તકલીફ છે અને મને થોડુંક અટાણું છે ને બધે પરેશાન કરી છે એવું કે અને ભાષા છે ને અમદાવાદી છે અને આ છે ને એ ની ભાષા છે ની ગામડાની ભાષા છે હા એટલે બોલો અમદાવાદનું કહ્યું પણ અમદાવાદ નું આમાં પવન ફરૂક તો નથી હા અમે પણ હા સાદી ભાષા બોલીએ

હું એમ કઉ કે આ પ્રતાપ સમજાવો અને પ્રતાપ ને કયો કે આનો એવો હું વાંક છે ને એમ જ કહે કે પૂછો તો તમે કઈ થી તો બધી મામૂલી બાબત છે અને થઈ જાય સમાધાન અને તમારો જે આગલો ઘર છે એની હારે પાછા છૂટા છેડા કર્યા તા કે કર્યા નથી ના ઈ પ્રતાપ એ હું કીધી કે તું છૂટાછેડા છેડા નો કરતી તો જ હું તને રાખી તો મેં છૂટા ય નો કર્યા હ હ એની તમે કોઈ પણ જગ્યાએ રવિનાબેન બેન આપણે હું એમ કહું કોઈ પણ પતિ હોય કે કોઈ પણ ની સાથે તો એક ના વિશ્વાસ માં ને જેથી કરીને આવો બનાવ પાછો ના બને પણ પ્રતાપ ઉપર જ અટાણ પ્રતાપ હું ખાલી એટલું જ કહેવા માંગુ મેં તારા હાટુ મારો પરિવાર મૂક્યો મારો છોકરો મૂક્યો એટલે તારે મને આખી જિંદગી નું કીધું તું તો હું હાથ તો હવે હાથ રવિનાબેન હું એવું કહું કે કાઈ વાંધો નહીં છે સ્ત્રી છે દીકરી છે ભૂલ થઈ જાય એમાં અમે તને હા પાડી છે પણ રવિના મારું એમ કેવાનું છે કે જે દીકરો છે એને નવ મહિના તમે ઉપાડો એને ધવરાવ્યો એને મોટો કર્યો હવે એ તમને ગળે ન વળગ્યો તો બીજો પુરુષ તમને ગળે નહીં લગાડે અને લાગશે નહીં ઈ તો પછી તો ઈ તો લાગે તો પણ એ તો મારા ઘર ને લીધે ને પેલા મારો પેલો હતો ઘર વાળા ને મારુ હું જેને ને સંસ્કાર થી વાત કરું છું મને કોઈ પ્રોબ્લેમ નથી મારી વાત કોઈ મને પ્રોબ્લેમ નથી પણ એક સ્ત્રી જે છે ને એ એનો પ્રેમ જે પુરુષનો છે એ એના કોઠામાં સમાઈ ગયા પછી એ છે ને બીજા પર પુરુષ હારે આવું પછી નથી થતું એ એક માની ઉદાહરણ હોય છે હોય પણ એમ નહીં અમારે છે ને દસ વર્ષ ત્યાં દસ વર્ષથી થી મારે ઘર એવું નથી કે ઈ પ્રેમ ન કરતો પ્રેમ કરતો તે છતાં ઈ પછી હાવ સમજે જ નહીં ને પછી મેં છોકરો એ મૂક્યો ને એને મૂકી દીધો તો પણ એટલે ઈ મતલબ એક આક્ષેપ શંકા ઈ ઘરમાં ન આવે એવું તો થયું જ જોઈએ કેમ કે જો મારે સાવ પ્રેમ છે ને એની અંદર તમને વિશ્વાસ હોય તો તમારો મોબાઈલ ચેક ન કરે તમને કોઈ રેકી ન કરે એવી કોઈ મેટર ન થાય પણ શંકા પડી કે આ કેમ આમ થાય છે અને આવું બધું છે જે આમ નજરની અંદર હાલવા ચાલવામાં રહેવામાં એમાં થોડોક ફેરફાર બતાવે એટલે માણસ તમારી રેકી ટેકી કરે હા પણ એવી રીતે પાછી એમને વિશ્વાસ કરતા તો એ શંકા કરતા પછી છેલ્લે છેલ્લે એ બોલ્યા તો એ શંકા કરતા ને એ શંકા એ શંકા જે હતી એને તમે સાબિત કરી દીધી

બેન અહીંયા નહી ગમે ત્યાં કરશો કરોડપતિ હશે બંગલા હશે બધું હશે પણ તમારું મન સ્થિર નહિ હોય તો બેન ગમે ત્યાં જાવ ક્યાંય સુખ નથી હો સુખ તો તમારા કર્મો થી તમારી વાણી એવું મને એવું જરૂરી કઈ નહોતું મારો આ ઘરવાડો વેમી લો ને એના ત્રાસ થી મેં આવી રીતે પગલું ભર્યું અને હાલો ઈ ભરી લીધું મારો ઘરવાડો પેલો એમ કે છે કે જા તું પ્રતાપ પાસે ગઈ હતી રાખો તો રે ત્યારે પ્રતાપ એમ બોલ્યો કે હું તો નાખી જિંદગી હાથે અને અત્યારે એમ કે હવે હું કઈ ન કરું ઈ કે તું કેસ પહેરતો કાંઈ ન થાય ને ઓલું કરતોય ન થાય ભલે નહીં કે કાકરિયા કરેલા છે ઈ કે

હા ગામડું ક્યું કીધું તમારું માવતરનું માલચાર કે સાતરીમાં એ સાતરી પછી પેલા માવતરનું ગામ કયું હતું માલતરનું અમદાવાદ અમદાવાદ કઈ જગ્યાએ હવે જાઓ ઓઢવ અમદાવાદ ઓઢવ માવતર નહીં તમારું મૂળ ગામ અમદાવાદ તો તમે રહેવા ગયા છો પણ જુનાગઢ જિલ્લાનું મૂળ ગામ તમારું કયું હે સાનિયાળા હે સાનીયાળા તાનિયાળા કાનિયાળા કયા કયા જિલ્લા તાલુકાનું આવે માણાવદર ઓકે માણાવદર સાસરવેલ છે કેશોદ નું શેરગઢ હા ઓકે હવે આ છોકરો છે એ ક્યાંનો છે એ શેરગઢ નો છે શેરગઢ નો હા છોકરો એનું નામ શું કીધું પ્રતાપ પ્રતાપનું આખું નામ છે

એમાં હું એક જ કુટુંબમાં બે જણ પકડ્યા જાન થઈ ગઈ કઈ વાંધો નહીં હવે રવિના બેન એમના નંબર બોલો પ્રતાપના નેવું પાંચ ચુમ્માલીસ નેવું પાંચ

નઈ મને કઈ વાંધો નથી ભલે થાય તો હા બસ એટલે એમાં બધી રીતે આપણે સક્ષમ છું ને ઓકે સુદ બુદ્ધિ થી કોઈ નશો કેફી કર્યા વગર આપણે રાજી ખુશી થી આ ઓડિયો વાયરલ કરવામાં કોઈ પ્રોબ્લેમ નથી ને નઈ નઈ ઓકે સારું હાલો હાલો મને તમારો ફોટા મોકલો આમાં હારા ફોટા ક્યાંક બગીચામાં માં ફરવા ગયા તા બે ની અમે બગીચા માં ફરવા ગયા તા ઓ બેન તમે ક્યાં ગુમ આવ્યા એવા ફોટો મોકલો ફોટો મોકલો પછી એમ નહીં સાંભળો તો ખરી ફોન અમને બે ને રાખીને વાત કરાવશે ને રાખો બેન હું એની અરે જ વાત કરું ફોરેસ્ટમાં હું છે તમે બે કદાચ પછી કઈક બાબા બોલાવવા મળો તો મારું કરું હા એમ થાય હા કઈ વાંધો નહિ હું એને નંબર દીધા ને એમાં ફોન કરીને હું હમણાં પડતા પડ ઈ કરવાની ના એ પાસે હો કેમ કે ઈ અને અમારે એની જરૂર ન હોય અત્યારે તમે એને મૈત્રી કરવા કર્યા છે એટલે તમારી જ મંજૂરી કેમ કે તમે ફોન કર્યો છે એને ફોન કર્યો ને તો એની મંજૂરી લે પણ અમારે તમારી મંજૂરી જોઈ હા ઓકે હા હા બોલે બોલે હાલો એ હાલો ફોટો મોકલો હાલો હા કે પ્રતાપભાઈ બોલો હા

અરે એ તો થઈ ગયું ત્યાં કે કે હું મારા મમ્મી ના ઘરે છું પછી કે મને તેડવા નથી આવતા અને હું પૂછ્યા વગરની એકવાર મારા મમ્મી મમ્મીને ઘરે ગઈ ને એટલે મને પછી એને કીધું પરતાપે ઘવ મારતાન છોતી નથી રે એમાં હું ઘરે એટલે તમે જે આ બે વાતો કરી હતી રેકોર્ડિંગ મે મોકલા આપને હ હા હા તો એ એમાં શું છું તમને જો જણાવું તમને હા

બસ માં બેસી જઈને તો આ લોકો મોબાઈલ સ્વિચ ઓફ કરી ને મોબાઈલ એ લઈને વહી ગયો બરોબર ગોતવાનો પ્રયત્ન કર્યો ને વહી દીધ નહીં પછી અમે મમ્મી પપ્પાને ને ફોન કર્યો તો એને ભાઈ કે અહીંયા આવે ને ગયો હું કહો અમે ક્યાં ના પડીએ તી ન્યા ભાઈ પછી આવતી પછી કે મારે અહીંયા મારા મમ્મી પપ્પા ભેગું એવું હવે મારે અહીં નથી મારે અહીં કે મારા છોકરા નથી બરાબર તો હું કહો કાંઈ વાંધો નહીં મારે કાંઈ રોકાય તો નહીં એને

પછી અહીંથી હવે આવતી પછી પાછું જવાનું કેમ આવે જ નહીં ને પાછું તો પાછી અહીંથી વહી ગઈ હા પછી અહીંથી વહી ગઈ ને પછી પાછું એમ કે મારે પાછું આવું તો હું કહું હવે હું મારે અહીં ગામમાં રહેવું કે કઈ આમ સમાજમાં મોટું બતાવું કે મરી જવું આમ માણસ રીત હોય અહીંયા શું બીજાને ના તેમને એવી વાતું થાય બરાબર તો મારે સમાજમાં રહેવું કે નથી રહેવું એમાં એવું છે તમે તો કાકા બાપા ના ભાઈઓ હતા તે તમારે કઈ કાકા ને છોકરા ને ઘર માં હતી કે મારો વાંક બોલો એટલે મેં પછી રાજી ખુશી થઈ અને ભાઈને ને એમ બેન કે કઈ વાંધો નહીં મારે ઘરે મૂકી દે તો મેં મારી બસ સ્ટેશન એને બેહાડી એને મરજી હતી જવાની એને મેં મૂકી આવ્યો હું એમ બેન ની ઘરે ત્યાંથી એને બેન અમદાવાદ વહી ગઈ લઈ ભાઈ ત્યાંથી નઈ સાનુ પાછી ભાગી ગઈ ને અટાણે બીજે ક્યાં કરીએ બરાબર તો એમાં મારો વાંક બોલો

આવું હતું તો પછી આમાં આપડે આમાં પ્રેમ ન કરે ને જેમ તો આ પ્રેમ માં તમે વાત માં સમજો જો આપને ખબર ન હોય ખ્યાલ ન હોય પેલા આપને ગમે માણસ અંદર ઉતરા હોય તો એમાં કેટલું પાણી છે કેટલું નહીં આપને ખ્યાલ ન હોય એમ ડેપ હોય તો કેટલું પાણી હોય સલાવડું હોય તો કેટલું હોય દરિયામાં કેટલું હોય તમારી સાચી આજો ઈ મારી ભૂલ થઈ ગયા આપણે આ ભાઈગાની ભૂલ જ કહેવાય હું એને રાખતો તો ભાઈ રાજી ખુશી પ્રેમથી આપણે ભાઈગાવી શું પ્રેમ હોય તો બે ભાઈગાવી રાજી ખુશી રાખતો ને હવે એને અવનવર બધા ને હેરાન કરવા ને બીજે અટાણે રે છે બરાબર એને ફેમિલી ને હેરાન કરે ને અમારી ફેમિલી ને હેરાન કરે ને અટાણે રહીએ ને બીજે ફ્રેન્ડ ફેરી એમ મને વાત કરે ને હવે હું એ કે મને તું મને રાખ તો હું તો હવે મારે કઈ રીતે એમ કરું મારે એમ નહીં કદાચ હવે એમ થાય એવું કદાચ અત્યારે આપણને એવું નથી કીધું પણ એ તો તમે એક બીજા જાણતા હોય પણ અત્યારે એ તમારી યારે રહેવા રાજી છે એટલે મને કાર્યકર તરીકે ફોન કર્યો તો કદાચ એને એવું હવે ભવિષ્યમાં ન કરે કે આવું એના મમ્મી પપ્પા ત્યાં ન જાય એવું આપણે કરે તો તમે રાજી છો તેડવા અરે એના મમ્મી પપ્પા એને નહીં એમાં આપણે રોકટોક કરાતી જ નથી પણ આપણે શું કહું જ એને હું કહી દઉં કે ભાઈ આ તારા જે લક્ષણો છે એવા એને પસંદ નથી આવા લક્ષણ ખર તો નહીં ચાલે તો તમને પોલીસ મોકલે તો તમને કંઈ પ્રોબ્લેમ ન હોય તો તમારું સુખદ સમાધાન થઈ જાય અરે મેં છે ને ટૂંકમાં મેં એને છે ને લખતું હોય જાય નહીં કે મારા ઘર મૂકીને હું કમ્મી પપ્પા જવાની જૂથ છે તને બીજે ક્યાંય જવાની જૂથ નથી એકનું પૂછાવીને એનું મેં એવું લખાણ કરવાનું કીધું તો એની એ લખાણ કરવાની મનાઈ કરી બરાબર પછી આપણે બધું વિશ્વાસ કરી લીધો ને પછી હઈટ બાર થાય ને પછી આપણે પતી જતી હોય તો આપડે પતાવી નાખીએ બીજી બાર વાત જ ન ભૂગી કાંઈ વાંધો પણ હવે જો કદાચ તમારી ઈચ્છા હોય તો અત્યારે કાર્યકર તરીકે મારા પાસે ફોન આવેલો છે અને એવું બધું છે જો તમારી ઈચ્છા હોય તો મારું નામ મનસુખભાઈ રાઠોડ છે યુટ્યુબમાં મનસુખ રાઠોડ નામના વિડીયો આવે છે અંધ્રધા ગોવા ભરાડીમાં મારી ચેનલ છે હા એટલે કદાચ તમે મને સાંભળેલો એ છે પણ હવે ના ના હું તમારા વિડીયો જોઉં જ છું તમારું કામ રેડી જ છે મનસુખભાઈ મારી ખોટી વાત હોય તો તમે એક મને કહો કેમ કે એ શું છે કે ઓમ આપણે મેં તમને ડાયરેક્ટ ફોન કર્યો હતો એટલે તમને ખ્યાલ ન હોય પણ બોલું આ આ રીતે મેં કીધું ને તમારી બધું કેશોદ બાજુ ને ભૂવા ગણી ને ગણી ને માતાજી ને હા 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 મેં બધું મેં જોયું ભૂવા માતાજી ને એમને વંશુભાઈ તમે મને કહો કે આમાં મારો વાંક હોય તો હું તમને કહો હા હું એને કહી દઉં ભાઈ જો આવું તમારું જે કઈ ચરિત્ર છે એવું ન થાય તો તમારી ઈચ્છા હોય તો હું એને કહું હમણાં મારા કેમ કે અમારી પાસે નંબર ન હોય અહીં આજના દિવસ વાત હોય કાલે પછી અમને ખબર ન હોય હા પણ એ પણ એ હું એ સમજતું હોય ને તો આ મનસુખભાઈ વાત જ ન પૂછે આપણે વ્યક્તિ સમજતું હોય આ મારી જિંદગી બરબાદ કરે ને બીજા લોકો એને ફેમિલી ખુદ એમથી કંટાળી ગઈ કે આવ મરી જાય તો સારું છે એને મમ્મી ખુદ એમ કહી ગયું આ કોઈને હક જ ઉકલેવા દેતી હું એની આરે વાત કરું રવિના બેન ડોલુભાઈ હા તો એને વાત કરું પણ જો કદાચ એ હવે એવું ન કરે તો તમારું એક બીજાનું સમાધાન થાય એમ છે ના ના શક્ય નથી આ એવું જ કરે છે ચાર વાર રહી ગયું કેટલા વાર ચાર વાર ચલો ચાન્સ એકાદ બીજાનો જો હોય તો કદાચ એક ટ્રાઇઝ આપો ત્રીપેસ ઝટકો જો રાઈટ રહી ગઈ જ રહી ગઈ ને કે બાપા તો કંપની ફોલ્ટ હોય એમાં બાપ બાપનો હાલો નહીં આપા એ તો એ જ વાત છે મનસુખ જો આપણે ભવિષ્યનું વિચારવાનું આજકાલ નું વિચારીએ તો એમ થોડું હાલે ઈ જો અત્યારે કોઈ પણ જો ઢોર હરેડું થઈ જાય તો એને કિલે બાંધો તાઈ પડી જાય એમ જો હરેડું હોય જે કોઈ ને દે નહીં હાલે પણ હવે કદાચ ફ્રી ટ્રાય એક આપો અને લાઈટ ટકી જાય તો ટકી જાય નકર પછી ક્યાં થાંભલો પડી ગયો હોય તોય

હા હજુ નીકળ્યુંની આવતી રહી અને પછી મેં એમ કીધું કે ભાઈ આ રીતે ન હોય મને નોકું હોય કઈ વાંધો નહીં હવે એવું તો શું છે શંકા કુશંકા કેવાય પણ બંને ત્યાં સુધી એકાબીજાના જો મનમેળ તૂટા ન હોય અને એકાબીજાના દિલ જોડાય એમ હોય તો હું પ્રયત્ન કરું તમારી ઈચ્છા હોય તો

હા ઈ ન્યા જ લઇ ગયા તા ન્યા જ વાત કઈરી તી બધી પોલીસ સ્ટેશન લ મે કરાયવુ તુ બધુ ક પોલીસ સ્ટેશન લખાણ કરી તોય ઈ એવુ કઈરુ તુ કાઈ વાંધો નહી ફરદાભાઈ હવે એવું નહી કરે એવી આપણે એને બાંધરી લઈ જો તમે એકા બીજા રાજી ખુશીથી સાથે રહ્યો ને હવે આવુ બનાવ નો બને એવી તમારી ઈચ્છા હોય તો હું એને ફોન કરું નકર બાપા સીતારામ ના ના એને રહેવા દયો મને નથી મારી જિંદગી બકડી એની વાત એવુ થઈ ગયો હા ભાઈ મનમાં ઉતરી ગઈ હા ખોટું નહી અબ તો પ્રેમ હાથ દિલથી કર્યો તો તમર હા પાડી દેતો દિલથી પ્રેમ નદી કર્યો મે તો કર્યો છે પણ આઉ ડગા પર હોય ને એટલે નો મેળા આવે કાઈ ના તો આપણે મું એને પૂછી લે ભાઈ એ બોલો હાલો હા હા બોલો અવિનાત ફોન તો ઉપડ્યો એ હા હા ફોન તો મર કેદુ નું હેંગ ફોન તમારો બીજો હે હું એમ થવા હા હા હવે મેં પ્રતાપ ભાઈ વાત કરી હા પણ ઈ કે એક વાર નથી વઈ ગઈ ચાર પાંચ વાર વઈ ગઈ અરે ઈ ખોટા હા એટલે હા ખોટા અને પછી તમાર મમ્મી તમાર મમ્મી હારે વાત કરે તો એને કીધું કે ઈ એના ઘરેથી થી ને તાર મમ્મી ને એ કંટાળી ગયા છે

કાઈ વાંધો નઈ હવે એક વાત થઈ ગઈ છે તો તમે કદાચ એવું ન કરો તો તમારું પાટા ચડી જાય છે એમ હા નાખી દે હા એટલે એમાં થોડુક તમે આવું ન કરો ને તો ભેગું થાય નકર ઈ કે પછી એના મમ્મી ને બધા એમ કરે એમ હું ના કરું તો આ તમારે જે કઈ આ ભૈયા જાવ પૂછા વગર ના એકલી રહે છે એટલે એવું બધું કરે છે મારા પછી એમાં હું પૂછા વગર એમ નઈ કરે તો તમે તો આઈથી રવિ ને સાંભળીએ તમે આઈથી ગયા ને તો ટિકિટ કે બે જણા એ લીધી તો એકલી જાય તો એકની ટિકિટ ઓછી ને બેની ટિકિટ કોની હતી પણ બેની ટિકિટ ઈ તો ઓનલાઈન આપડી કરાવી હોય ગૂગલ પે માં ભાઈ જ મોકલાવે લા રાજકોટ ઈ ભાઈ ના બેન ના માં ઓલા કન્ડક્ટર હોય ને એના માં તો એક ભાઈ એના ગૂગલ પે માં મોકલાવ હોય તો એ ટિકિટ એકની જોવી જોઈએ ને તમારે બે જણાની ડબલ ટિકિટ કરાવેલી હોય